મુંદરા તાલુકા કોંગ્રેસ પ્રમુખ તથા ખુદ ખેડૂત વિરમ નારાણ ગઢવીએ ભાજપના જૂઠા પ્રચાર પર આકરા પ્રહારો કર્યા છે. તેમણે જણાવ્યું કે મગરના આંસુ સારતા નેતાઓને ખેડૂતો સારી રીતે ઓળખી ગયા છે. વિરમભાઈએ અનેક ઐતિહાસિક મુદ્દાઓ પર પ્રકાશ પાડતા કહ્યું કે આજના સત્તાધીશોને ખેડૂતોની હકીકતોની એક ટકાની પણ જાણ નથી અને જ્યારે કંપનીઓ ખેડૂતોની માલિકી ધરાવતા ખેતરોમાં બળજબરી કરે છે ત્યારે આ નેતાઓ ક્યાં ગાયબ થઈ જાય છે એવા વેધક સવાલો ઉઠાવ્યા. ખેડૂતો પર વીજ લાઇનોના મુદ્દે થતી બળજબરી અને અત્યાચાર સામે કોંગ્રેસ ખેડૂતોની સાથે ઊભી છે અને મજબૂત વિરોધ પક્ષ તરીકે જરૂરિયાત પડે ત્યાં સરકાર સામે સવાલો પૂછવાનું ચાલુ રાખશે એવું વિરમ નારાણ ગઢવીએ જણાવ્યું.
નમસ્કાર મિત્રો, જય જવાન જય કિસાન. આજે આ વિડીયો બનાવવાનું ખાસ કારણ એ છે કે અત્યારે કચ્છની અંદર અનેક જગ્યાએ કંપનીઓ દ્વારા જે વીજ લાઈનો પસાર કરવા બાબતે ખેડૂતો લડત ચલાવી રહ્યા છે. એમાં વિવિધ સંગઠનો, વિવિધ રાજકીય પક્ષો પોતે પોતાની રીતે જેટલી ખેડૂતને મદદ થાય અને પ્રશાસન નિયમનું પાલન કરે, ખેડૂતો ઉપર કોઈ અત્યાચાર ન કરે એ માટે બધા મહેનત કરી રહ્યા છે. લોકતંત્રની અંદર વિપક્ષની ભૂમિકા પણ એ જ હોય કે કોઈ પીડિત વ્યક્તિ અથવા સમૂહ એમને મદદ કરવાની, એમના ઉપર થતા અત્યાચારને રોકવાનો અને એમને યોગ્ય માર્ગદર્શન આપવાનું કામ વિપક્ષનું છે. અને એ ભૂમિકા અત્યારે કોંગ્રેસ પક્ષ સારી રીતે નિભાવી રહ્યું છે. ત્યારે ગઈકાલે એક બીજેપીની સભા હતી, એમાં કોઈક યુવા નેતા એવું બોલ્યા કે જય જવાન જય કિસાનનો નારો લગાવવાનો કે ભારત માતા કી જયનો નારો લગાવવાનો કોંગ્રેસને કોઈ અધિકાર નથી. તો હું એટલું કહેવા માંગીશ કે ભારતીય જનતા પાર્ટીના જેટલા પણ નેતાઓ છે એ બધાએ થોડુંક અભ્યાસ નથી કરતા અને પોતે માઇક ઉપરથી કે ગમે ત્યાં જેમ મજા આવે તેમ ગમે તેવા આક્ષેપો અથવા ગમે તેવું જૂઠું બોલી અને પ્રજાને ગુમરાહ કરી રહ્યા છે. મિત્રો, જય જવાન જય કિસાનનો નારો ઓગણીસો પાસઠમાં સ્વર્ગીય જે તે સમયના આપણા વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રીજીએ આપેલો.
અને એ નારા પાછળનો ઉદ્દેશ્ય એમનો ત્યારે ચાલતું પાકિસ્તાન સામેનું યુદ્ધ ઓગણીસો પાસઠનું અને દેશમાં અન્નની અછત ઊભી ન થાય એના માટે ખેડૂતોને પ્રોત્સાહન કરવા માટેનું હતું. અને એ પોતે સોમવારનો ઉપવાસ રાખી અને આખા દેશને એ નારાથી એક સૂત્રતામાં બાંધ્યું અને ખેડૂતોને મહેનત કરવા પ્રોત્સાહિત કર્યા. હરિત ક્રાંતિની પણ શરૂઆત એ જ સમય દરમિયાન થઈ. ભારતમાં નવા હાઇબ્રિડ બિયારણો આવ્યા, રાસાયણિક ખાતરો આવ્યા અને ભારત જે બીજા દેશો ઉપર નિર્ભર હતું અનાજ ક્ષેત્રે, એ થોડાક જ વર્ષોમાં સ્વનિર્ભર થયું અને લગભગ પંદર વીસ વર્ષ પછી આપણા અન્નના ભંડારો જે છલકાઈ ગયા એનું પણ કારણ એ નારો અને એ પ્રધાનમંત્રીની દિગ્દ્રષ્ટિ હતી. પરંતુ અત્યારના લોકો આ વાત કોઈને ખબર પણ નથી અને જેવું તેવું બોલ્યા કરે છે. ભારતીય જનતા પાર્ટીનો એ નારો કેવી રીતે હોઈ શકે? ભારતીય જનતા પાર્ટીની સ્થાપના પણ ઓગણીસો એંસીમાં થઈ, જ્યારે આ નારો તો ઓગણીસો પાસઠનો છે. તો એની જે આદત છે પહેલેથી જ કે ચોરી કરી અને પોતાનો પ્રચાર કરવો, તો આ નારા અને વિવિધ પુરુષો જે મહાપુરુષો થઈ ગયા છે કોંગ્રેસમાં, એની પણ એ લોકો ચોરી કરતા હોય છે, પરંતુ એમની પાસે નથી એટલે એ ચોરી કરે એ સ્વાભાવિક છે. પરંતુ કોંગ્રેસને એ શીખવાડે નહીં કે કોંગ્રેસે શું કરવાનું છે. કોંગ્રેસ ખુલ્લા થઈને જ ખેડૂતો માટે લડે છે અને જ્યાં જરૂર પડશે ત્યાં ખેડૂતો સાથે ઊભી પણ રહેશે. જેટલી ભાજપ પાસે જેલો હોય, જેટલા કાનૂન હોય, એ કાનૂનની કલમો લગાવે અને અમારી ધરપકડ કરે, એમને છૂટ છે. પરંતુ વિવિધ જે યોજનાઓ છે એ યોજનાઓની પણ પૂરી માહિતી એમને નથી હોતી. નર્મદા યોજના લાવ્યું કોણ? ડેમનો સિત્તેરથી પંચોતેર ટકા કામ કોણે કર્યું? મુખ્ય કેનાલ કોણે બનાવી? આ બધી માહિતી એમને છે જ નહીં. અને પ્રધાનમંત્રી ગયા નરેન્દ્ર મોદી ત્યાં દિલ્હીમાં અને દરવાજાને મંજૂરી મળી એટલે કચ્છમાં પાણી આવ્યું. અરે ભાઈ, કચ્છની બ્રાન્ચ કેનાલમાં પાણી આવવા માટે કંઈ એ ઊંચાઈની કોઈ જરૂર પણ નથી, એ તો વધારાના પાણી માટે જરૂર હતી. અને જે તે સમયે gujarat સરકાર ઘુડખર અભયારણ્યના જે કંઈ પણ દસ્તાવેજો પૂરા પાડવાના હતા એ પાડવામાં વિલંબ કર્યો, એના કારણે આટલું મોડું થયું અને મંજૂરી મળતા ટાઈમ લાગ્યો. પરંતુ કેનાલનું કામ કરવાનું બીજી જગ્યા તો કોઈએ રોક્યા નહોતા. કેનાલનું કામ તો પહેલાં પણ થઈ શકતું હતું બાકીના વિસ્તારમાં. એ કામ અહીંયા કને ત્રીસ વર્ષ થયા ભાજપની સરકાર છે, હજી પૂર્ણ કેમ નથી કરી શકી એ પણ પ્રશ્ન છે. માઇનર કેનાલોનું કામ એક પણ જગ્યાએ નથી થયું. ખેડૂતોના ખેતરે પાણી તો ખેડૂતો પોતે લઈ ગયા છે બ્રાન્ચ કેનાલમાંથી કે સબ બ્રાન્ચ કેનાલમાંથી. કોઈ માઇનર કેનાલનું કામ ક્યાંય પણ થયું નથી. તો આ એક પ્રકારનો જૂઠો પ્રચાર કરવાનો કોઈ મતલબ રહેતો નથી. બાકીની જે વાત આવે છે ખેડૂતોને ઉશ્કેરવાની, તો ખેડૂતોને ઉશ્કેરવાનું કામ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે, જે તે સમયે કિસાન સંઘ સાથે મળીને, અને જે તે સમયની gujarat સરકારે તેમને જે કંઈ પણ માંગો હતી તેની હા પાડી હોવા છતાં ભારતીય જનતા પાર્ટીએ જબરજસ્તી કિસાન સંઘને આંદોલન કરાવ્યું અને પછી વિધાનસભાનો ઘેરાવો થયો. એ ઘેરાવામાં અફરાતફરી મચી અને જે ગોળીબાર થયો ત્યારે લાશો ઉપર રાજકારણ પણ આ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે. એ લાશો ઘણા દિવસ ગામડાઓમાં ફેરવવામાં આવી અને એ લાશો ઉપર રાજકારણ કરીને સત્તામાં આવેલી ભારતીય જનતા પાર્ટી અત્યારે ખેડૂતોને છેલ્લા પચીસ ત્રીસ દિવસ થયા રોજ ધરપકડ કરી રહી છે અને એમની માલિકીની જમીનમાં જબરજસ્તીથી કામ થઈ રહ્યું છે. આ ભારતીય જનતા પાર્ટીનું પ્રશાસન છે, આ ભારતીય જનતા પાર્ટીની સહાનુભૂતિ છે ખેડૂતો પ્રત્યેની. એટલે કચ્છના તમામ ખેડૂતો જાગૃત રહે અને આ સરકારને ઓળખે. આ ખેડૂતોની સરકાર નથી, આ કંપનીઓની સરકાર છે. આ ખેડૂતોને બે ગુંઠા આપવા પણ તૈયાર નથી. ઘણા વર્ષોથી જે શ્રી સરકાર જમીનો થઈ ગઈ છે એમના કેસો વિલંબિત પડ્યા છે, પરંતુ આ કંપનીઓને જ્યારે જોઈએ ત્યારે, જેટલી જોઈએ તેટલી અને જ્યાં જોઈએ ત્યાં એ જમીન આપવા માટે પોતે લાલ જાજમ પાથરી રહી છે. તો આવી કંપનીઓની તરફેણ કરતી સરકાર ક્યારે ખેડૂતોની હિતૈષી હોઈ ન શકે. માટે કચ્છની તમામ પ્રજા જાગૃત રહે એવી અમારી અપીલ છે. જય જવાન, જય કિસાન, ધન્યવાદ.